રાજકોટમાં ગણેશોત્સવ પહેલા વોકળાની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સર્વેશ્વર ચોકમાં વોકળાની કામગીરી વીસ દિવસમાં પૂર્ણ કરાશે. સત્યાવીસ ઓગસ્ટ પહેલા યાજ્ઞિક રોડ ખુલ્લો કરી દેવાશે. બે વર્ષ પહેલા ગણેશ મહોત્સવ સમયે વોકળાનો સ્લેબ તૂટી ગયો હતો, ત્યારે પહેલા વોકળાની કામગીરી કરાશે. પદાધિકારીઓએ કામગીરીની સમીક્ષા કરી છે. તો રાજકોટમાં ગણેશોત્સવ પહેલા વોકળાની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
આ સર્વેશ્વર હોકરાનું કામ અત્યારે લગભગ પૂરું થવાના આરે છે. પંદર થી વીસ દિવસનું કામ છે એ તાત્કાલિક ધોરણે પૂરું કરવામાં આવશે, કેમ કે સત્યાવીસ તારીખે તારીખથી મંગલ ગણપતિ મહોત્સવની પણ જોરદાર તૈયારી કરવાની થતી હોય અને અહીંયા સર્વેશ્વર ચોકના ગણપતિ પણ બેસતા હોય, ત્યારે સર્વેશ્વર ચોકની અંદર જે દુર્ઘટના બની હતી એ દુર્ઘટનાને કામ અત્યારે વોકળાનું છે એ લગભગ પૂરું થવાના આરે છે. વીસેક ટકા જેવું નાનું મોટું કામ છે કે જે જાળી નાખવાની છે. રાજકોટનો સૌથી મોટો હોકળો અહીંથી નીકળતો હોય એટલે સ્વાભાવિકપણે ભવિષ્યની અંદર પાછી કઈ દુર્ઘટના ન બને તેના માટે થઈને જે ક્યાંય જાળી નાખવાની હોય, પતરા નાખવાના થતા હોય તો વીસેક દિવસનું કામ બાકી છે, એ તાત્કાલિક ધોરણે રાત દિવસ એક કરી અને પૂરું કરવામાં આવશે.